તો હાલો મિત્રો, આજે આપણે દર્શન કરવાના છે સત્તાધાર મંદિરના. તો અંદર તો જો કે લગભગ વિડીયો શૂટિંગ અલાઉડ નહીં હોય, એ છતાંય જેટલું બને એટલું બતાવવાની કોશિશ કરીશ. એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ ગેટની સામે આ જગ્યાએ ટુ વ્હીલ પાર્કિંગ છે, પછી આગળ બાથરૂમ છે જે નાવા ધોવાની બધી વ્યવસ્થા છે અંદર. અને આ બાજુ ફોર વ્હીલનું પાર્કિંગ છે, આ સાઈડ છે એ ફોર વ્હીલનું પાર્કિંગ છે ને આગળ રમકડાની માર્કેટ છે. ને હવે આપણે અંદર જઈએ મંદિરમાં. ગેટ છે પણ દિવસ સામોથી છે ને એટલે બરોબર દેખાતું નથી ગેટનો વ્યૂ. તો સત્તાધાર ગૌશાળા છે. અને બહારથી જો આ રીતનો કાંઈક ગેટ દેખાય છે અંદરથી. બહારથી તો દિવસ સામો પડતો હતો ને એટલે બરોબર ગેટ નહોતો દેખાતો, પણ બહારની સાઈડથી પણ આવો જ નજારો આવે છે કે જે સામેની સાઈડ દિવસ પડે છે ને એટલે બરોબર બહારથી નહોતો દેખાતો. અને અહીંયા જે પ્રસાદીને જે કાંઈ લેવું હોય, ફોટા ને એવું બધું અહીંયા મળી જાય. આ ગૌશાળા છે એ આપણે જોવા જવાના છે અને જે પાડા પીર છે એ પણ આપણે જોવા જઈએ છીએ અત્યારે. તો આ પાડા પીર છે અને બાજુમાં ગૌશાળા છે. આપણે અંદરથી તમને જરાક ગૌશાળા બતાવી તો બહુ મોટી છે. તો કે આ રીતની ગૌશાળા છે. પીરની સમાધિ છે અહીંયા. તો વિડીયો શૂટિંગ અલાઉડ નથી એટલે આપણે અહીંયાથી જ કેમેરો બંધ કરવો જોઈએ છે. ભોજનાલય હવે અંદર જાય પછી ખબર પડે. જો કે 1 વાગ્યાનો સમય છે એટલે ભોજનાલય તો ચાલુ જ હશે. મંદિર છે અને મંદિરની બાજુમાંથી આ રસ્તો જાય છે લક્ષ્મણ ઘાટ તરફ. શ્રી જીવરાજ બાપુ ભવન એની બાજુમાંથી આ રસ્તો જાય છે લક્ષ્મણ ઘાટ તરફ. અને ત્યાં પણ પાણી બહુ છે અને માટલા પણ છે, તો ઘણું બધું આપણને જોવા અને જાણવા મળશે. એટલે વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી રહેજો. એ પેલા મંદિર આવે છે શ્રી ભુલેશ્વર મહાદેવ. તો અંદર તો વિડીયો શૂટિંગ અલાઉડ નથી, પણ આવો તો દર્શન કરવા અવશ્ય જાયજો. આ મંદિરના દર્શન કરીને પછી આપણે લક્ષ્મણ ઘાટ તરફ જઈએ. આ મંદિરની સામે જ એક સુંદર મજાની શિવલિંગ છે, ઘણી બધી છે, 2-3 છે જો.
હાલો તો આપણે જાય.
અને હવે જાય છે લક્ષ્મણ ઘાટ તરફ. એ કાદવમાં કમળ ખીલે ને એ વાત તમને હમણાં બતાવું છું. અહીંયા જોરદાર છાંયો છે, જ્યાં તમે બેસી શકો છો. તો કાંઈક આ રીતનો નજારો છે લક્ષ્મણ ઘાટનો. બહુ માણસો એન્જોય કરે છે, નાય પણ છે. અને માછલા તો બહુ મોટા મોટા છે, જેમ આપણે નજીક જઈએ એમ આપણને જોવા મળશે. જોવો તમે કેવડા કેવડા મોટા મોટા છે માછલા. હજી ઓલા બાજુ તરફ જઈએ કમળ જોવા સામે. તો આ લક્ષ્મણ ઘાટની બાજુમાં જોવો તમે, આ છે ને કમળ છે. જો કમળના ફૂલ કેવા સરસ છે. અમે આગળ તો ખીલી જશે ને આ હજી કાલે લગભગ ખીલી જશે. તો આ રીતના કાંઈક કમળ આપણને જોવા મળ્યા છે. મેં તમને કીધું હતું ને કમળ દેખાડીશ, એ આ કમળ છે. અને માછલા પણ છે, જોવો તમે. એટલો છે ને આપણે લક્ષ્મણ ઘાટ આવીએ ને ત્યાં આપણને જોવા મળે છે. જોવાનું વડવાયું પણ નીચે મૂળિયા નાખી ગયું છે. જો જો આ જીવતું જાગતું પ્રમાણ કે અહીંયા વડવાયું છે એ નીચે મૂળિયા નાખી ગયું. જો.